બરોડાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હો રે વાલો નાત નથી જોતો, દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી. નાત નથી જોતો વાલો જાત નથી જોતો, હો રે વાલો નાત નથી જોતો. સબરે બાય તો જાતની છે ભીલડી, ભીલડીના હેઠા બોર પ્રેમથી આરોગતો, હો રે વાલો નાત નથી જોતો. નરસિંહ તો જાતના નાગર બ્રાહ્મણ હતા, તેને જઈને જેલમાં હાર પહેરાવતા, હો રે વાલો નાત નથી જોતો. ગોરા કુંભાર તો જાતના છે કુંભાર, એના ઘેર રહી વાલો માટલા રે ઘડતો, હો રે વાલો નાત નથી જોતો. એના ઘેર રહી વાલો માટલા રે ઘડતો, હો રે વાલો નાત નથી જોતો. નામદેવ તો હતા જાતના દરજી, દર્શન દઈને વાલો દૂધ પી જાતો, ઓહો રે વાલો નાત નથી જોતો. મીરાબાઈ તો મેવાડના રાણી, ઝેરના કટોરા પીવા દોડે દોડે જાતો, ઓહો રે વાલો નાત નથી જોતો. સુખિયા જાતની માલણ હતી, એના ખોળામાં બેસીને ફળ આરોગતો, હો રે વાલો નાત નથી જોતો. એના ખોળામાં બેસી વાલો ફળ આરોગતો, ઓહો રે વાલો નાત નથી જોતો. ભગત દામાજી જાતના હરિજન, હરિજનના રૂપે વાલો દેવું ચૂકવતો, ઓહો રે વાલો નાત નથી જોતો. રોહિદાસ જાતના ચમાર હતા, રોહિદાસની મૂર્તિમાં વાલો જઈને સમાતો, ઓહો રે વાલો નાત નથી જોતો. વિદુરજી જાતના દાસી પુત્ર હતા, એના ઘેર જઈને વાલો ભાજી આરોગતા, ઓહો રે વાલો નાત નથી જોતો. ગોપીઓ જાતની આહિર હતી, એના ઘરના માખણ વાલો ચોરીને ખાતો, હો હો રે વાલો નાત નથી જોતો. મધુ મંગલ જાતના બ્રાહ્મણ હતા, એની મોઢાની વાલો એઠી છાસ પીતા, ઓહો રે વાલો નાત નથી જોતો. ગોપી મંડળના કીર્તન આનંદથી સાંભળતો, ગોપી મંડળના કીર્તન આનંદથી સાંભળતો. દર્શન દેવાને વાલો દોડી દોડી આવતા, હો રે વાલો નાત નથી જોતો. દર્શન દેવાને વાલો દોડી દોડી આવતા, હો હો રે વાલો નાત નથી જોતો. ઓહો રે વાલો જાત નથી જોતો. દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી, દિલનો દયાળુ વાલો પ્રેમનો પૂજારી. નાત નથી જોતો વાલો જાત નથી જોતો, ઓહો રે વાલો નાત નથી જોતો. ઓહો રે વાલો નાત નથી જોતો. ગિરિરાજ ધરણ કી જય.